પક્ષો અને નેતાઓ એકબીજા પર નિવેદનબાજી કરી રહ્યા છે. આ કામમાં ભારતીય જનતા પાર્ટીના નેતા અમિત માલવિયાએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા રાજપૂત સમુદાય પર આપેલા નિવેદનનો વિડીયો શેર કર્યો છે, જેમાં તે કહેતા સાંભળવા મળે છે કે રાજા મહારાજાનું રાજ હતું, તેઓ ઈચ્છતા હતા તે કરતા હતા, કોઈની જમીનની જરૂર હોય તો તે છીનવી લેતા. કોંગ્રેસ પાર્ટી અને અમારા કાર્યકર્તાઓએ દેશની જનતા સાથે મળીને આઝાદી હાંસલ કરી, લોકશાહી લાવી અને દેશને બંધારણ અપાવ્યું. આ નિવેદન પર રાજકોટની ક્ષત્રિય મહિલા અને કોંગ્રેસના આગેવાનોએ નિવેદન આપતા જણાવ્યું કે સમગ્ર વિડીયો એડિટિંગ કરેલ છે, પરંતુ જો આ વિડીયો સાચો હશે તો હાઈકમાન્ડ સાથે વાત કરવામાં આવશે.
ક્ષત્રિય સમાજનો પરસોત્તમ રૂપાલા બાદ છે તે રાહુલ ગાંધીનો એક છે તે વિડીયો વાયરલ થયો છે, જે ટ્વિટર બાદ કરવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે ક્ષત્રિય આગેવાન નૈના બા છે. રાહુલ ગાંધીનો બા વિડીયો વાયરલ થયો છે એ બાબતે શું?
બહુ જૂનો વિડીયો છે અને આપને ખ્યાલ છે, ભાજપ ભાંગતોડની નીતિ કરીને અને રાહુલજીના ઘણા વિડીયો એમને એડિટ કરીને વાયરલ કર્યા છે, તો આમાંનો એક ભાગ હોઈ શકે. પણ ક્ષત્રિય સમાજ હવે અડગ છે, એ ભાજપ વિરુદ્ધ છે છે કારણ કે ઘણો સમય તમને આપી દીધો હતો. એમણે જે રોટી બેટીના વ્યવહારો કર્યા એવી અભદ્ર ટિપ્પણી એમને નથી કરી, એટલે હવે એનો કોઈ મતલબ નથી. અને અમે એવું માનીએ છીએ કે એમણે આ બધા વિડીયો ભાંગતોડ કરવા માટે, આ સમાજનો બીજી તરફ વાળવા માટે કર્યું છે, કારણ કે હવે એ લોકો હાર તરફ જઈ રહ્યા છે, બહુ એ લોકોને નુકસાન થઈ રહ્યું છે, એટલે ડેમેજ કંટ્રોલ કરવા માટે આ લોકોએ તોડફોડ કરાવવા માટે આવા વિડીયો ગોતી ગોતીને વાયરલ કરી રહ્યા છે.
ચોક્કસપણે જે નૈના બા હતા જે વાત કરી રહ્યા હતા કે જે ભાજપ દ્વારા છે તે ભાંગતોડ કરીને છે તે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે અને અન્ય આગેવાનો છે તેમને સાથે વાત કરીશું. ખાસ કરીને રાહુલ ગાંધીનો જે વિડીયો વાયરલ થયો છે એ બાબતે શું કહીશું?
આ ભરતે ભારતીય જનતા પાર્ટી જ્યારે હાર ભાળી છે ત્યારે આ જૂનો વિડીયો લઈ અને એડિટિંગ કરવાની આ ભારતીય જનતા પાર્ટીની ટેવ છે. અને ક્ષત્રિય સમાજને કે અત્યારે જે પોતાની એની સો ટકા હાર દેખાય છે એટલે એડિટિંગ કરી અને જે વિડીયો બનાવેલો છે. કારણ કે અત્યારે તમે જો તો જ્યારે ક્ષત્રિયની બહેનો દીકરીઓની જે રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરેલી છે કે જ્યારે બહેનો દીકરીઓ વિશે જ્યારે બોલે અને બહેનો દીકરીઓ જ્યારે રજવાડાની બધું દેવાની, જો ક્ષત્રિય સમાજે એક અવાજ ઉપર જ્યારે ક્ષત્રિય સમાજે રજવાડા પોતાના દઈ દીધા હોય, બરાબર, અને જ્યારે ત્યારે બહેનો દીકરીઓ વિશે જ્યારે ટિપ્પણી કરે, કારણ કે ક્ષત્રિય સમાજ એક એવો છે કે અઢારેય વરણની દીકરીઓની અસ્મિતા ઉપર જ્યારે કોઈ પણ જ્યારે હોય ત્યારે ત્યાં આજે જોગીદાસ ખુમાણ જેવા કે જે બારવટિયા હતા એણે પણ જો ક્ષત્રિયની ઓલી બહેનો દીકરીઓની રક્ષા કરેલી હતી. અને જ્યારે આ ભારતીય જનતા પાર્ટીની પોતાની માનસિકતા દેખાઈ ગઈ છે, પોતાની હાર દેખાઈ ગઈ છે, એટલે આવું રાહુલ ગાંધીનો વિડીયો એડિટિંગ કરી અને ફરતો કર્યો છે એ આ તદ્દન ખોટું છે અને ક્ષત્રિય સમાજને ગુમરાહ કરવાનું એમનું કામ છે.
ક્ષત્રિય સમાજના આગેવાન ગાયત્રીબા છે. ગાયત્રીબા, ખાસ કરીને રાહુલ ગાંધીનો વિડીયો છે તે ટ્વીટ ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે એ બાબતે શું કહીશું?
ચોક્કસ, જ્યારે ભારતીય જનતા પાર્ટી છે એ અત્યારના વાતાવરણમાં પોતે જે પોતાની હાર ભાળી ગઈ છે ત્યારે કોઈક ને કોઈ વિડીયો અને એમાં એડિટિંગ કરી અને જ્યારે રાહુલ ગાંધીજીનું જે આ વિડીયો જે છે એ અમને ચોક્કસ લાગે છે કે આ ફેક વિડીયો જ છે અને એ સામેની પાર્ટીએ બનાવીને જ મૂકેલો છે. કેમ કે આગળની આગળથી જે કટિંગ કર્યું છે પાછળ એનું આખું અનુસંધાન શું છે એ પણ પહેલાં જોવું પડે, એ વગર કોઈ પણ ટિપ્પણી છે એ કરી શકાય નહીં. પણ અત્યારના સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી છે એનો સમગ્ર લોકો એનો ચલ ચારિત્ર્ય અને ચહેરો છે એ ચોક્કસ જોઈ ગઈ છે. એટલે હજી સુધી પણ જે રાહુલજીએ છે અત્યાર સુધીમાં જે વાત કરી છે તો એ તદ્દન જે છે એ વાહિયાત વાત છે. અને જો એક ક્ષત્રિય સમાજની દીકરી તરીકે પણ હું કહીશ કે અમે અમને હજી સુધી એવું લાગ્યું નથી, પણ જો આ રીતનું ક્યાંય પણ ટિપ્પણી હશે તો અમે ચોક્કસ અમારા હાઈકમાન્ડને પણ એની સાથે અમે ચર્ચા વિચારણા કરશું જ તે. પણ આ વિડીયો છે એ તદ્દન ફેક છે એવું ચોક્કસ લાગી રહ્યું છે.
માફી માંગવાની જે વાત કરવામાં આવી છે, માફી માંગવા માટેનું પણ નિવેદન આપવામાં આવ્યું છે કે રાહુલ ગાંધી માફી માગ્યા વિડીયોને લઈ.
મેં એ જ કીધું કે પહેલાં વિડીયો આખો શું છે એની આગળની, કેમ કે જે રાજા રજવાડોની એની વાત થતી તો રાજા રજવાડો જ્યારે યુદ્ધ કરતા ત્યારે યુદ્ધમાં જીતેલી જે જમીનો છે એ પોતાના સામ્રાજ્યમાં ભેળવતા અને એ પણ રૈયત માટે થઈને જ, કેમ કે એનો ઉપયોગ છે એ રૈયતને જ માટે ભરણ પોષણ માટે જ કરતા હતા. તો જે આ રીતનું જે આખું જે અનુસંધાન જે છે એટલે આગળનું કઈ કાર્યવાહીમાં કેવી રીતના ટિપ્પણી કરી છે એ પહેલાં જોયા વગર અમે કંઈ પણ કહી ન શકીએ.
ચોક્કસપણે જે ક્ષત્રિય સમાજના આગેવાન હતા જે જણાવી રહ્યા હતા કે જે હાઈકમાન્ડ સાથે વાત કરવામાં આવશે, જો જરૂર પડશે તો હાઈકમાન્ડ પાસે છે વાત કરીને સમગ્ર મામલે છે તે નિવેદન આપવામાં આવશે.
પાટીદાર અનામત આંદોલન સમિતિના અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાઈ ગયા છે. આંદોલન બાદ તેમણે આમ